એ જમનેશ સ્વરૂપામૃત પુસ્તક છે, એમાં જમનેશ મહાપ્રભુજીના બધા ઘણા બધા પરદેશ છે. એમાં છેલ્લે છેલ્લા પાના ઉપર 70 પાના નંબર ઉપર આપણે છેલ્લા છેલ્લા એક ધાર્યા પ્રદેશ છે. મહારાજે ઘણો બધો શ્રમ લઈને એક ધાર્યા વિરામ લીધા વગર બધા પરદેશ કર્યા છે. વાંચીએ. ભક્તવત્સલ સેવકની ભક્તિમાં વૃદ્ધિ કરવા માટે વિરમગામ બિરાજ્યા મહારાજ. સેવકજનોને વરમાળ 3 સરી માળા કંઠમાં પહેરાવીને અઢળક દાન આપ્યું. લાધા, ભૂષણ, રાયચંદ, રામજી, ગોવિંદજી, રોહિડો, મકનદાસ, કીકોભાઈ, ત્રિકમ, જેઠો, વસંતદાસ મહારાજના અનન્ય સેવક હતા અને મહારાજનું સર્વ કાર્ય મુખ્ય થઈને કરતા. એટલે જો આ બધા ભગવદીઓ જ્યાં જ્યાં મહારાજ પધારે ત્યાં ત્યાં મહારાજની ટેલમાં રહેતા અને મહારાજનું સુખ કેમ ઉપજે એના માટે તત્પર રહેતા. આપ શ્રી વિરમગામ બિરાજી રહ્યાના સમાચાર સાંભળીને ઘણા વૈષ્ણવ જૂથ આવ્યું અને જાદવભાઈ, લાડભાઈ બારોટણ વિરમગામ આવ્યા. એટલે કે દેશ દેશમાં ખબર મળે ને કે અત્યારે મહારાજ ક્યાં બિરાજે છે, દર્શન કરવા જઈએ તો આજુબાજુથી વૈષ્ણવો પધારે છે અને નિત્ય નૂતન નૂતન ભોગ સામગ્રી કરીને ભાવથી આરોગાવતા હતા અને દાસજનોને પ્રસાદમાં છૂટા ચૂરમાં છુટ્ટી ધારે ઘી પીરસતા અને પ્રેમથી પ્રસાદ લેવરાવતા. આ હતો વૈષ્ણવ ઉપર વાલપનો વૈભવ. રામજી અને કેસરબાઈ, લાડકુંવર હેતાળ, કીકાભાઈ બાલગોપાલ સાથે આવ્યા. ધરમશી આદિ વૈષ્ણવો તે વૈભવનો લાભ ભેળા થઈને લૂંટતા. તે તો સુખની ખાણ રૂપે હતો. આવું અપાર સુખ આપીને આપશ્રી વિરમગામથી વિદાય થયા. એટલે વિરમગામ ઘણું બધું રોકાયા છે અને પછી હવે મહારાજશ્રીને બીજે ગામ પધારવું છે, બીજે ગામ વિજય થયા છે. ત્યારે ઘોડે સવાર થઈને કલ્યાણદાસ પાદરમાં આડો આવ્યા. એટલે મહારાજ પધારે છે, વિજય થાય છે. ઘોડા ઉપર બેહીને કલ્યાણદાસ આડા ઊભા રહી જાય છે મહારાજના કે તમે ના જાઓ. બંને કર જોડી વિનંતી કરતા ચરણમાં ઢળી પડ્યો અને કહ્યું, મહારાજ એક રાત રોકાઈ જાઓ. ત્યારે મહારાજ પાછા પધાર્યા. જો ભાવને કેવા વિવશ થઈ જાય છે ઠાકોરજી. મહારાજ તો વિજય થવાની તૈયારીમાં છે, વિજય થઈ ગયા અને પાદરમાં રસ્તે આ કલ્યાણદાસ મળ્યા છે ને એના ભાવને વશ થઈને મહારાજ પાછા વિરમગામ પધારે છે. મહારાજ પાછા વિરમગામ પધાર્યા. પેલા 16 દિવસ બિરાજ્યા, અનેક પ્રકારનું સુખ આપ્યું હતું અને વધારે એક દિવસ બિરાજ્યા, એટલે કુલ 17 દિવસ બિરાજીને વિજય થયા. એટલે પેલા એકદમ સતત 16 દિવસ બિરાજીને આટલા બધા વૈષ્ણવ જૂથને સંયોગનો આનંદ આપ્યો. પછી વધુ એક દિવસ બિરાજ્યા, સાથે કેશવદાસને લીધા. કડીમાં ચોથલિયાની સંભાળ કરવા છડી સવારીએ પધાર્યા. સર્વને સાથે લઈને રાજનગર પધાર્યા.
સોની પરસોત્તમ દાસ ઘરે બિરાજ્યા અને કલ્યાણદાસ નંદુબાઈના ઘરનાની સંભાળ લીધી, સેવક કર્યા. 7 દિવસ બિરાજીને પાછા કડીમાં પધાર્યા. જો એક ધાર્યા પરદેશ છે મહારાજના, જેટલા જેટલા ઠાકોરજીએ ત્રણેય સ્વરૂપે પરદેશ કર્યા છે ને એક ધાર્યા વૈષ્ણવના કલ્યાણ માટે, જીવોના કલ્યાણ માટે ભૂતલ પર જે પ્રાગટ્ય લીધું છે, કેટલો બધો પરિશ્રમ લીધો છે, આપણે એ આજે નાની વાતમાં જોવાનું છે કે આ ઠાકોરજીનો આટલો બધો પરિશ્રમ આપણે એળે ન જવા દઈએ. કલ્યાણ તથા ગિરધર ગોપાલદાસને અતિ સુખ આપ્યું. વ્રજભાઈ, સુંદરભાઈ, પ્રેમભાઈ, શ્યામભાઈ સર્વોએ પ્રેમથી મહારાજ સહિત વૈષ્ણવનું સમાધાન કર્યું અને વાછાભાઈના ઘરે પધાર્યા. તેના ઘરનાને દર્શન કર્યું અને વાછાભાઈના ઘરે પધાર્યા, તેના ઘરનાને સુખ આપ્યું. આ બધા વૈષ્ણવોના નામ સંક્ષેપમાં લખ્યા છે, કહેવા બેસું તો પાર ન આવે તેટલું જૂથ મહારાજ સાથે પરદેશમાં હતું. જો આ બધા વૈષ્ણવો મહારાજ સાથે પરદેશમાં પધારતા, એટલે મહારાજશ્રીની સાથે કેટલી બધી પ્રીતિ કે અલગ થવું, વિરહ એટલો બધો થતો હતો તો ઓલા કલ્યાણદાસ તો પાદરમાં મારતે ઘોડે પધાર્યા. એવી રીતે કેટલું બધું જૂથ, અહીંયા આટલું નામ લખ્યું છે ને તોય કીધું છે કે પાર આવે એવું નથી, સંક્ષેપમાં લખ્યું છે. સંવત 1787ના આપ શ્રી નાથદ્વાર પધાર્યા અને નિર્ભય નિશાન વજાડાવ્યા. શ્રીનાથજીએ પોતાનો શ્રીહસ્ત લંબાવ્યો ને મહારાજશ્રીના સ્વરૂપમાંથી તેજ પુંજ પ્રગટ થયું. શ્રીનાથજીના સ્વરૂપમાં તથા પોતાના સેવકજનના હૃદયમાં સમાઈ ગયું. શું કીધું ફરીવાર? મહારાજશ્રી જ્યારે સ્વધામ પધારે છે ત્યારે શ્રીનાથજીના સ્વરૂપમાં તથા પોતાના સેવકજનના હૃદયમાં સમાઈ ગયું. આપણે ધોળમાં આવે છે ને કે વૈષ્ણવમાં વસી રહ્યા, એવી રીતે અહીંયા કીધું. આ સમયે અમૃતવહુ પાસે હતા અને સઘળું જૂથ ત્યાંથી પાછું વળ્યું ને રઘા ખવાસ તણો હરિદાસ જે પ્રત્યક્ષ થયું હતું તે જોવામાં હવે આવતું નથી. તેથી સર્વના મનમાં ઉદાસ થયા. આપ શ્રી સંવત 1787ના ફાગણવદી છઠના રોજ સ્વધામ પધાર્યા. તે જ પુંજ થઈને શ્રીનાથજીના સ્વરૂપમાં સમાયું અને એક પ્રકાશનો પુંજ ભગવતીના હૃદયમાં સમાયો અને પુષ્પનો પુંજ તે સ્થાન ઉપર જોવામાં આવ્યો. આ રીતે છેલ્લો પ્રદેશ ગોપીદાસે લખ્યો છે તે સંપૂર્ણ. એટલે જમનેશ મહાપ્રભુજીએ છેલ્લે છેલ્લે કેટલા એક ધાર્યા અલગ અલગ ગામમાં પરદેશ કરી કરીને શ્રમ લીધો છે. જમનેશ પ્રભુજીને પણ ઠાકોરજીએ લીલામાં પધારવાની 2 વખત આજ્ઞા થઈ ત્યારે બબીબાઈના કહેવાથી જમનેશ મહાપ્રભુજી રોકાઈ ગયા. બબીબાઈએ આગ્રહ કર્યો, મહારાજ હજુ 2 વર્ષ બિરાજો. તો બબીબાઈના કહેવાથી 2 વર્ષ મહારાજ શ્રી પધાર્યા, બિરાજી રહ્યા ભૂતલ પર અને પછી સ્વધામ પધાર્યા છે. અને આ સ્વધામ પધારવાની સાલ છે 1787. આ હતું સ્વરૂપામૃતમાંથી. આપણે આ જોઈએ કે આપણે પણ જ્યારે બારગામ જવાનું હોય ને ત્યારે આપણે પણ એક ધાર્યું ગામે ગામ ગામે ગામ નહીં જઈ શકતા. ઠાકોરજી તો પોતાની લીલા ગોલોકધામમાંથી એને જરૂર નથી, આપણે જરૂર છે ઠાકોરજીની, એટલા માટે આપણી સાર લેવા માટે પધાર્યા છે. ઠાકોરજીનો આટલો બધો શ્રમ આપણે એરે ન જવા દઈએ, અન્યાશ્રય ન કરીએ ને નિત્ય ભગવદ વાર્તા કરીએ તો જ આપણને ઠાકોરજીનો પરિશ્રમ એડે નહીં જાય. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.